રાજકોટ અગ્નિકાંડ બાદ સીલ કરાયેલી શાળાઓ ડોક્યુમેન્ટ 60 દિવસમાં જમા કરાવવાની શરતે સીલ ખોલાતા આજથી શાળાઓ શરૂ થઈ છે. તો આ અંગે શિક્ષણાધિકારીએ નિવેદન આપ્યું હતું.
રાજકોટ અગ્નિકાંડ બાદ સુરતમાં આવેલી સ્કૂલ સીલ કરાઈ હતી. જો કે આજથી એટલે કે 13મી જૂનથી શાળાઓ શરૂ થઈ રહી હોય, જેને લઈ આજે શરતોને આધીન સુરતમાં તમામ શાળાઓ શરૂ થઈ ગઈ હતી. સુરતમાં બીયુ પરમિશનને લઈ 180 શાળાઓ સીલ કરાઈ હતી, જે શાળાઓએ 60 દિવસમાં બીયુ પરમિશનના ડોક્યુમેન્ટ જમા કરાવવાની બાંયધરી આપતા શાળાઓ ખોલવામાં આવી હતી. સુરતના વરાછા, પૂર્ણા સહિતના અનેક વિસ્તારમાં શાળાઓ સીલ કરાઈ હતી. જો કે આજે શાળા શરૂ થવાની તરીકે હોય તમામ શાળાઓ શરૂ કરાઈ છે. વિદ્યાર્થીઓના ભાવિને ધ્યાન રાખી શરતોના અધીન શાળાઓ શરૂ કરવામાં આવી હતી. તો સીલ થયેલી શાળાઓ ખુલવા બાબતે જિલ્લા શિક્ષણ અધિકારીએ નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે વહીવટીતંત્ર અને શાળા સંચાલકોની વચ્ચે વિદ્યાર્થીઓના હિતમાં રસ્તો કાઢવામાં આવ્યો છે. વેકેશન બાદ આજથી બીજા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે.
સૌથી પહેલાં તો આજથી નવું સત્ર શરૂ થયું છે તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને આચાર્ય તમામને. ખૂબ સુંદર મજાની કામગીરી થઈ રહી છે અને કડક પણ થઈ રહ્યા છે વહીવટીતંત્ર દ્વારા, અને તમામ પ્રકારના નિયમોનું ફોલોઅપ લઈ શકાય એ માટે અને વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે અથવા તો એનું શિક્ષણ કાર્ય ન બગડે એ માટે થઈ વહીવટીતંત્રએ અનુકૂળતા કરી આપી છે અને થોડો સમય જે આપ્યો છે, થોડા સમયમાં તમામ શાળાઓ પોતાની તમામ સુવિધાઓ ઉત્પન્ન કરી લે, ભૌતિક સુવિધાઓ ઊભી કરી લે તે માટેનું તમામ આયોજન થઈ ચૂક્યું છે.
સાહેબ, આગની ઘટનામાં પ્રાથમિક શિક્ષણ મહત્વનું રહેતું હોય છે કે કઈ રીતે બચી શકાય. આપના તરફથી આગામી દિવસોમાં કેવા કાર્યક્રમો યોજાશે?
બાળકો માટે સ્કૂલ સેફ્ટી પોલિસી અંતર્ગત અને રોડ સેફ્ટી અંતર્ગત વાહન માટેની તકેદારી લેવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી છે. તેનું તમામનું ચકાસણી કરવામાં આવશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે મોકડ્રીલ કરવામાં આવશે, જેથી કરીને વિદ્યાર્થીઓ કોઈ પણ ઘટના બને કોઈ પણ જગ્યાએ તો એમાંથી ઝડપથી બહાર નીકળી શકે.
ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા પણ સ્કૂલ વાહનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તો શાળા સંચાલકો પાસેથી બાંધરી લઈને શાળા ખોલવામાં આવી છે. ફાયર એનઓસી અને બીયુસી પરમિશન નિયમિત સમયમાં તેઓએ લેવાની રહેશે. સુરત મહાનગરપાલિકા સુડાની સાથે તાલમેલથી શિક્ષણ વિભાગ કામગીરી કરશે. વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં લઈને અગાઉ શાળાના આચાર્ય, સ્કૂલ વાહન ચાલકો સાથે બેઠક કરવામાં આવી છે. આગની ઘટનામાં કઈ રીતે જીવ બચાવી શકાય તે માટે શાળાઓમાં મોકડ્રીલ હાથ ધરાશે. Bureau report, Hind TV news, Surat.